મારવાનો છે ને, કહી દે.
સબસ્ક્રાઇબ સસોડીને કરી નાખો, ખાદન મેદન કાઢી નાખો વીડી ભાઈના વ્લોગ ને બન્યા રહે તો પાછા આ વિડીયો.
જો તો મિત્રો, આપણે જવાનું છે રાપર. રાપર ક્યાં જવાનું છે એ તમને સરપ્રાઈઝ દેવાની છે, તો છેલ્લે સુધી વ્લોગમાં જોજો. કોમેડી ધમાકાદાર થવાનો છે. આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. આપણે આવી ગયા છીએ બાદરગઢ પાટીએ, જોઈ શકો છો. કેસીભાઈ આવી રહ્યા છે, તેમની વાત જોઈ છે.
ચોફેર ઠાકોર ઠાકોર થઈ રહ્યું એમ.
શું કહેશો? મોજે મોજ. કેમ ભાઈ, મોજ?
હાલો, રાપર જવું.
હાલો, હવે અમે નીકળશું રાપર, તો ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. રામે રામ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ રાપરમાં શ્રી કૃષ્ણ નગરીએ ફોટા પાડવા માટે. જો કેસીભાઈને બધા ફોટા પાડી છે. આ ભાઈ છે. લોકેશન જોઈ લો ફોટા પાડવાનું, જોરદાર લોકેશન. આ કોઈ પણ ભાઈ ફોટો અપલોડ કરે છે ને તો સીધી એનામાં 5-10 હજાર લાઈક આવી જાય. તો મિત્રો, આમ નામ છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો. હવે ખૂબ જ મોજ અત્યારે કરવાની છે. રાપરમાં કાનુડો આવી રહ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો, ઈસ્કાની હસ્તી આવે છે, વાગડિયા બોલે. હું કે અર્જુનભાઈ, રાપરમાં અચાનક અર્જુનભાઈ ભેગા થઈ ગયા છે. શું કહેશો અર્જુનભાઈ, કઈ કહેશો?
શું કઈ તમે એ કોઈ કઈ નાખી.
ડાયલોગ તો અહીંયા કઈ મરાય નહીં.
समझ रहे हो?
તો ફાઇનલી ગાઈસ, આપણે રાપરમાં આવી ગયા છીએ. જોઈ શકો છો, કાનુડો આપણાને તેડવા આવી રહ્યો છે. તો આવી રહ્યો છે કાનુડો. હે ને મારો વાઘ આવ્યો.
મજા મજા, કેમ?
વાઘ આવ્યો, મોજ કે ને ભાઈ. તમે જોઈ શકો છો મિત્રો, વાગડનો કાનુડો આવી ગયો છે.
હવે આપણે આવી ગયા છે.
અને કોઈક આપણા ફેન છે તે ઊંચા હાથ કરતા જાય છે રાપરમાં.
તો ભાઈ, હવે આપણે આવી ગયા છે. ધમાકાદાર કોમેડી જ કરવાની આખો દિવસ, ઓનલી ફોર મોજ જ કરવાની.
શું વાત કરો?
હા ભાઈ, ઓનલી ફોર મોજ.
ક્યાં જવાનું હવે?
હવે જવાનું આપણે રહો આપણી વાડીએ. પહેલા તો તમને કામ કરાવવાનું, એટલે સારામાં સારું કામ એમાં.
ત્યાં સુધી મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો, ખૂબ જ મોજ કરવાની છે.
તમારે વાડીએ કામ બતાવી અલગ જ.
માનગઢ ના હાવજ આવી ગયા. આવી જાઓ વ્લોગમાં. તમે જોઈ શકો છો મિત્રો, માનગઢ ના બે હાવજ આવી ગયા છે. અને અહીંયા જ સાઈડમાં રાખ. જોઈ શકો છો, હેમંતભાઈ અહીંયા બેઠા છે. હેમંતભાઈ, વ્લોગમાં આવો તો વાંધો નહીં ને? શું કહેશો?
મજા મજા તમારે.
જોઈ શકો છો મિત્રો, આપણે હેમંતભાઈની દુકાને આવી ગયા છીએ.
તો મિત્રો, અમે અડધો કલાક કલાક થઈ ગયો રાપરમાં રખડી, હવે કંટાળ્યા અહીં રખડીને. હવે
તે પાંચ ખાઈ લીધું.
તે ખાધું મારા ખિસ્સામાં.
મેં ખાઈ લીધું પાંચ જેવા.
તો મિત્રો, હવે આપણે જાશું ભરતભાઈની ઘરે, મામા ભાણેજ કને પણ જાશું સાંજના. તો
આપણી વાડીએ એમ કે કાંક આયોજન રાખેલ છે vd bhalani માટે સ્પેશિયલ.
જોઈએ હવે.
જઈ આપણે તેડી જઈ.
તો ભરતભાઈ, હવે જવા દો. પછી અમારા વ્લોગ કેમ કોઈ નહીં જોતું?
અરે યાર, તમારા બ્લોગ આમને ને આમ તમે બનાવી જ રાખો, જોશે તમારા બહુ સપોર્ટ કરશે બધા માણસ. હા.
ખાલી સબસ્ક્રાઇબ કરી નાખો તમે, બીજું બધું જોયું જાય.
શેર કરી નાખજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો.
તમારું મનોરંજન એ અમારું ભોજન.
હા.
અમારું ભોજન.
ના, એ તમારું ભોજન આર્યું. તો ફાઇનલી મિત્રો, આપણે હવે vd bhalaniને ખવડાવી લીધું હે. શું કાંક દાબેલી નથી ખાધી?
પાન ભર્યું એટલે બોલાતું નથી.
થૂકી જાઓ, થૂકી જાઓ અહીંયા બાજુ.
તારા વ્લોગ ખાલી 500 રાણા હોય, 50 રૂપિયા પાન તૂટી જાય.
હા, 50 રૂપિયાનું.
20 રૂપિયા કેટલા તે પૈસા દીધા?
પૈસા તો મેં આપ્યા હે કા એ બરાબર. તો થૂકી જાઓ ને, બીજું ખવડાવી દઉં હાલ.
વ્લોગ ચાલુ?
ચાલુ છે ને.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
આપણે યુટ્યુબ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ અને એવું તો કયો યાર.
તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ હે vd bhalani, એને સબરાઈ કરી નાખતો રે કઈ.
સબરાઈ નહીં યાર, સબર સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ બોલતા નહીં આવડતું, વ્લોગ ચાલુ કરી દીધા.
સબસ્ક્રાઇબ કયો તો એક વાર સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ મને આવડે હો પણ.
બરાબર આવડે, મોજ કરો.
તો નીકળું.
ચાલો તો હવે નીકળી જાય.
હા, મામા ભાણેજ કરીને સીધા.
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
તો ફાઇનલી મિત્રો, તો આપણી વાડીએ vd bhalani આવી ગયા છે. તો એ ભાઈ તો આપણી વાડીએ આવ્યા છે, ભાઈ શું કરવા આવ્યા કાંઈ ખબર નથી પડતી, અત્યારે સૂઈ ગયા છે. તો ચાલો આપણે vd bhalaniને ખરી કરીએ, હુવા નથી દેવા અહીંયા. તો ભાઈ જોઈ લો સૂતા છે અહીંયા, હરી કરીએ, હુવા નહીં દેવા. હો vd ભાઈ, હો vd ભાઈ, કેમ ભાઈ નીંદર આવી ગઈ? ઉઠો ઉઠો.
હુવા દે ને હવે.
અરે ભાઈ આ તો વકરે હાણી ગયા. હો vd ભાઈ, vd ભાઈ ઉઠો ઉઠો.
હુવા દે ને હવે.
અરે ઉઠો vd ભાઈ, તમે અહીંયા હુવા આયા હો કે કામ કરવા આયા અમારી વાડીએ?
એટલે કેમેરો બંધ કરીને.
ભાઈ કેમેરાનું બંધ કે વાંધો નહીં, હાલો કેમેરો બંધ થઈ ગયો, હવે તો ઉઠો vd ભાઈ.
કેટલા વાગ્યા?
જોઈ લો કેટલા વાગ્યા.
હું અહીંયા કેટલા રાસમાં હલા આપણે એટલે કેમેરા બંધ કરીને તું.
તો હાલો. અરે બંધ જ છે vd ભાઈ, બંધ જ છે, કેમેરો આપણે ચાલુ હોય જ નહીં સમજે.
તાર ના લેતા હાલા, કેમેરા જવા દે.
ભાઈ વકરી ગયા તો સમજ્યો તો ઓસિંગુ હાણી ગયા. હાલો vd ભાઈ, આપણે ગામમાં જાસી ફરવા.
આવું બધું ના નાખતો અલગ મને મજા નહીં આવે.
ના ફાઇનલી આપણે નાખવાનું તો છે જ નહીં, કેતા નહીં હો નાખવાનું છે.
समझ रहे हो?
તમને જોવામાં આવે ને તો vd ભાઈને શેર ના કરતા. હાલો vd, હાલો ગામમાં જવું છે ને આપણે. ક્યાં મામા ભાણેજ આગળ જાસી?
ચા તો પા પેલી બધું કે.
ચા ભાઈ અહીંયા મળશે નહીં ભાઈ, ચા ને અહીંયા શુદ્ધ મનાય છે.
પાણી
પાણી પી લેજો.
હાલ ઘરે રહી હાલ.
હાલો.
ચક્કર મનાઈ. તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા છે અને હવે નીકળશું મામા ભાણેજ કોર. મામા ભાણેજ ફોન નથી ઉપાડતા, હવે રૂબરૂ અહીંયાની ઘરે જ હાલ્યા જાય. તો આમ નામ છેલ્લે વ્લોગમાં બન્યા રહેજો, મોજ હવે કરવાની. શું કહેશો ભાઈઓ?
ભાઈ પહેલા તો આપણે એક યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક ફોલો.
દયાલભાઈ તમારો ડાયલોગ બોલો.
બૂમ બૂમ.
આમાં ફોલો નો તો ઓપ્શન ના જ આવે ને, સબસ્ક્રાઇબ જ આવે ને ખાલી.
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરી નાખજો.
અને આપણું બૂમ બૂમ કરી નાખજો.
ભાઈ, નવું માર્કેટમાં લઈએ.
તમે પણ દર્શન કરી લો મિત્રો. બોલો રવેચી માની જય. કો રવેચીને માનતા હોય તો કોમેન્ટમાં જય રવેચીમાં લખી નાખજો. હાલો તો કનુડા નીકળશું.
ચાલો ચાલો, તો હવે નીકળીએ. ના ના, બધા શોર્ટ શોર્ટ
હાય હાય કહી દે.
હાય.
તો મિત્રો, આપણે ફાઇનલી મામા ભાણેજ કને પહોંચ્યા છીએ. રમસીભાઈ, આ છે દશરથભાઈ, મામો બીડી પીએ હે.
બીડી પીએ, બીડી ચાલુ છે. બીડી તો આપણે આખો
હાથમાં તો નહીં.
સબસ્ક્રાઇબ બટન.
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ મામા ભાણેજની વાડીએ. મામો ભાણેજ પણ આપણી સાથે જ છે, ધરમસિંહભાઈ પણ આપણી સાથે છે, વાગડનો કાનુડો પણ આપણી સાથે છે. તો ભાણેજ, શું કહીશ? કાં કહી દે અમારા સબસ્ક્રાઈબરને.
સસોડે સબસ્ક્રાઇબર કરી નાખો.
સસોડે.
મામા, તમારે કઈ કહેવાનું હોય?
આપણે કહેવાનું શું? આપણે ભેગા છીએ, રામે રામ.
રામે રામ. રમસિંહભાઈ, તમે કંઈક કહી દો.
જય માતાજી મિત્રો, સબસ્ક્રાઇબ ના બટન ઘરે ચાલુ રાખવાના, શું આ કહેવાના હતા?
ફૂલ મિત્રો કોમેડી છે, તમે જોઈ શકો છો. હવે એકાદો વિડીયો બીડીયો પણ બનાવશું મામા ભાણેજ ભેગો. ખૂબ જ મોજ આવી, ચા પાણી પીધા, મામાની મોજ. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ હવે વિડીયો બનાવવા. પહેલા અહીં બનાવ્યો તો હવે પણ અહીંયા જ બનાવશું. જોઈ શકો છો, આપણું આખું ગ્રુપ આપણી સાથે છે.
હા.
હા, શું ભણે?
તો જા, ફૂલ કોમેડી.
કાં કહી દે ભણે, હજી કાં કહી દે તારે.
પણ કાંઈક કહી દે.
શું કેવો?
થોડાક મારો મામા, થોડાક મારો થોડાક.
મારવાનો છે ને, કહી દે.
સબસ્ક્રાઇબ સસોડીને કરી નાખો, ખાયદન મેદન કાઢી નાખો વીડી ભાઈના વ્લોગને અને બન્યા રહે તો પાછા આ વિડીયો
ઠેઠ સુધી.
રમસીભાઈ, તમે હજી કાં કહી દો.
બસ શાંતિ છે અત્યારે તો, હાલે તારી વિડીયો બનાવી.
કેમ, જીરા બીરા વાત લીધા મામા?
જીરો કમ્પ્લીટ વાટીને તૈયાર થઈ જાવ, હવે હાવ નવરા.
ના હોય, હવે કાંઈ વિડીયો આવશે ને?
ઉતારવાના છે.
હો, કમાઈ લીધું હે મામા ભણે છે, હવે વિડીયો જ બનાવવાના હે રૂગા.
અમે તૂટ્યા હી રીરામાં.
હાલે હા. કે ના ના.
લઈ જાજે ઉસીને.
ના ના, તૂટ્યા ભણે, સાચું કામ.
એ ના ના, કાંઈ ના તૂટ્યા, એને દયાથી ઘણો શું છે.
ઘણો શું હે? એટલે સાચું એક મારે તમને મામા ભણે પ્રશ્ન પૂછવાનો હતો. અમે મામા અહીંયા આવતા રહ્યો તો પૂછા કરો ને જવાબ દે દો. હમણાં કા ઇન્સ્ટાગ્રામમાં તમે વિડીયો નાખ્યો હતો કે જેસીબી લીધી, ઓલી શું ઈટાજી લીધી, સાચી વાત?
હા, સાચી જ વાત છે ને, જે
સાચી વાત છે, ખાઈને હાલે રે.
ખાણે માલે
ફતેગઢ ખાને માલે રે તારે.
ફતેગઢ.
તમારે ખોદાવું હોય તો કીધું.
કીધો શું કાંક મિત્રો, મેં તો જોઈ નહીં અહીંયા જેસીબી, પણ હવે કે હે ફતેગઢ કોર હાલે હેરી. તો તમારો ડ્રાઈવર રાખ્યો હશે ને?
ડ્રાઈવર રાખે છે હવે.
બરાબર.
ઘરનો છે ડ્રાઈવર, વાંધો નહીં.
નાઇટમાં હું જાઉં ડ્રાઈવર.
ખોદે છે બધું.
ખોદે છે.
હું નથી ડ્રાઈવર ભાઈ.
ખોદે છે, નકરો તમારા મનમાં એ ઓલો રહી જતો હશે પ્રશ્ન કે મામા ભણે જે જેસીબી ઓલી ઈટાજી હકીકતમાં લીધી છે.
ડમ્પર તો લેવાનું છે તો હવે.
હજી તમે આમના સપોર્ટ
થોડોક સપોર્ટ કરો, ડફરિયું લઈ આવી, ડફરિયું.
ડફરીઓ લઈ આવી.
ધરમસિંહભાઈ, તમે શું કહે?
હા, એ મામા ભાણેજ લે, આપણે હાંકવાનું જ છે.
ખોદવા જ રાખવાનું.
ખુદ વાર રાખવાનું છે. તો હવે મિત્રો, આ એકાદો વિડીયો બીડીયો હવે બનાવશું.
હાવ મોજથી બનાવશે.
બનાવી નાખી હાલો.
કેવો બનાવશે?
તો રામે રામ ડાયરાને.
રામે રામ.
મામાને અહીંયા 17 મિલિયન હાલી ગયો તો એક વિડીયો.
હવે 17 મિલિયન હાલી ગયા.
હરીફાઈ વાળો આપણે વિડીયો આજ બનાવ્યો હતો.
આમ જો વિડીયોમાં ને વિડીયોમાં તમે જોઈ શકો છો, એંડા થોડા ફૂંકાઈ ગયા છે. મામા, કેટલી વાટવાના?
વાઢવાના છે પણ વાર કરતી નથી અત્યારે વીરામાં પડ્યા
ના ના, વાટવાના હોય કે લણવાના?
મિત્રની કે
લણવાના, વાઢવાના ના આવે.
શું દશરથભાઈ, શું કહો તમે?
વિડીયો નથી હુકાઈ જોઈ તો તમારા પ્રેમથી હાલે રહ્યું, પણ અત્યારે શું કે 20 એકડમાં હીરો વાઢ્યો ને એને લીધેથી હુકાઈ ગયું હોય.
બરાબર.
અને હવે કાલથી કરી
હવે વાઢવાનું કરવાનું ચાલુ આઈ.
તો અમે મિત્રો એને લણાવા જાય ઈંડા ઉપર. આમ જો
કાતરું દઈ દે.
આટલા ઈંડા કાઢી લીધા મામા કે આટલા થયા હજી?
હા, આટલા છે ને આમ.
આ કે થોડા?
આ બધા ફરતા પડ્યા ચારે ખૂણે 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 બધા.
દયાલે દયાલે પર ડાયલોગ.
દયાલભાઈ, તમે શું કહેશો? ને તમારા ટ્રેન્ડિંગમાં હાલે છે, કહી દો ને.
આપણા વાળું કે બૂમ બૂમ નવો ડાયલોગ.
ફૂલ કોમેડી મિત્રો, બધા કોમેડીમાં હાલી જાય એવા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે વિડીયો બનાવી લઈએ અને વ્લોગને અહીં કરી છે ખતમ. કેવો વ્લોગ લાગ્યો કોમેન્ટ કરજો. તો તમે શું કહેશો ભાઈઓ?
બ્લોગ સારો જો.
મામા, તમે શું કહેશો?
શેર કરો ને ફોલો કરો.
દશરથભાઈ?
તાતા અહીંથી જાય ઓલા પૂરો સબસ્ક્રાઇબ કરી નાખો.
મિત્રો કયો
આવે નહીં તો કરી જ નાખજો પાછા.
સબસ્ક્રાઇબ તો કરી જ નાખ.
મસ્ત વ્લોગ આવે વીડી ભાઈ ને.
મજા આવે તો જ આ.
તો એકદમ ઘા.
નકર એડમ ઘા.
તો રામે રામ ડાયરાને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી.
જય માતાજી.
રમશીભાઈ, હવે કઈ શું છે?
જય માતાજી.
જય માતાજી.